મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આપણે આવી ગયા છે ફરીવાર નિક ફાર્મ હાઉસમાં ને ત્યાં તેમને સોયાબીનનું વાવેતર કરેલું છે અને તેમના સોયાબીનમાં જે આપણે અણીવાળું ખડ કહીએ છીએ તેના માટે તેને 20 દિવસના સોયાબીનમાં 40 ml દવા નાખીને છંટકાવ કરેલો છે. તેમાં ખૂબ સારું રિઝલ્ટ મળેલું છે. તમે જોઈ શકો છો કે આ ખડ બધું અણીવાળું ખડ જે છે ને તે બધું જ મરી ગયું છે. હવે પછી તે પાછા 30 દિવસનું સોયાબીન થશે ત્યારે તે સકેદનો ઉપયોગ કરશે, જ્યારે સકેદમાં ગોળ પાંદવાળું બધું જ ખડ મરી જશે. એટલે કે જ્યાં તમને દેખાય છે તેથી 30 દિવસનું સોયાબીન થશે ત્યારે તે મારશે. જય શ્રી કૃષ્ણ, રામ રામ. લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને અવાનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.